હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, માર્કેટમાં મળતા સસ્તા આ શિંગોડા હૃદયરોગ, ડાયાબિટીસ, કેન્સર જેવી જીવલેણ બીમારીઓ માટે એકદમ સસ્તો ઉપાય છે. ચલો જાણીએ કે શિંગોડાના કયા એવા પોષક તત્વો છે જે તમારી જીવલેણ બીમારીમાં પણ તમને રક્ષા કવચ પૂરું પાડે છે. શિંગોડામાં અનેક પ્રકારના પોષક તત્વો રહેલા હોય છે જે ઘણી બધી બીમારી સામે તમને રક્ષણ આપે છે. શિંગોડાની અંદર જો મિનરલ્સ, વિટામિન્સની વાત કરીએ તો ખરેખર આપણે શિંગોડાની અંદર ઘણા બધા ફાયદાઓ છે. મિત્રો, શિયાળાની શરૂઆતમાં જ માર્કેટમાં શિંગોડાઓનું વેચાણ શરૂ થઈ જાય છે. આ એક પ્રકારનું એવું ફળ છે જે તળાવમાં ઉગે છે. શિંગોડાને મોટા ભાગે વ્રત ઉપવાસમાં ખાવામાં આવે છે. કેટલાક લોકો તેના લોટની રોટલી બનાવે છે. મિત્રો, ખરેખર આ ફળ છે એનો સ્વાદ તો ખૂબ સરસ છે, પરંતુ ઔષધીય ગુણો વધારે છે. શિંગોડા ડાયાબિટીસ, ડાયરિયા, નાકમાંથી લોહી વહેવું, ફ્રેક્ચર, સોજા જેવી સમસ્યાઓમાંથી તમને રક્ષણ આપે છે. મિત્રો, શિંગોડામાં વધારે માત્રામાં ફાઇબર અને ઓછી માત્રામાં કેલરી હોય છે. જે લોકોને વેઇટ લોસ કરવું છે એ લોકો જો નિયમિત રીતે શિંગોડાનો ઉપયોગ કરશે તો ફાઇબર છે પુષ્કળ, એટલે એમને ભૂખ પણ ઓછી લાગશે. શિંગોડા આવા તમે જોઈ શકો છો, ઉપરથી બ્લેક અને અંદરથી આપણે જોઈએ તો વ્હાઈટ આવતા હોય છે. આ શિંગોડા ખાવામાં ખૂબ ટેસ્ટી હોય છે, થોડા કઠણ હોય છે. માર્કેટમાંથી તમે લો તો આવી રીતે તોડીને લેશો તો તમને ઇઝીલી ખાવામાં સરળતા રહેશે. આ શિંગોડા હોય છે એ હાર્ટ માટે ખૂબ સારા હોય છે. પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન તત્વ, કેલ્શિયમ સાથે કેલરી શૂન્ય અને પચવામાં હળવા એવા આ શિંગોડા ખાવામાં એકદમ હેલ્ધી છે. મિત્રો, ઘણા બધા વિટામિન્સ સાથે સાથે એન્ટીઓક્સિડન્ટ્સ છે. વિટામિન B6 પુષ્કળ પ્રમાણમાં છે. હાલમાં જ આપણે શિંગોડાના ફાયદાઓ વિશેની જો વાત કરીએ તો સૌથી પહેલો ફાયદો છે કે શિંગોડા પોટેશિયમવાળા હોવાથી હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓ માટે, હૃદય રોગના દર્દીઓ માટે હૃદય રોગનું જોખમ ઘટાડે છે. શિંગોડા છે એ અનેક ગણા ઉપયોગી છે. શિંગોડા લોહીની નળીઓને આરામ આપે છે. મિત્રો, શિંગોડા છે એ હાર્ટ એટેકના જોખમને ઘટાડવાનું કામ કરે છે. સાથે સાથે જે શિંગોડા છે એ તમારા શરીરની અંદર જે એન્ટીઓક્સિડન્ટ્સ છે એ તમારા શરીરની અંદર એન્ટી કેન્સર ગુણ ધરાવે છે, એટલે કે કેન્સરના વિકાસને મંદ પાડવાનું કામ કરે છે. મિત્રો, શિંગોડાની અંદર ફિસેટિન, ડાયોસ્મેટિન સાથે સાથે લ્યુટ્રોલિન નામના અને એન્ટીઓક્સિડન્ટ જેવા ગુણો રહેલા હોય છે, જે શરીરની ક્ષતિગ્રસ્ત કોશિકાઓની કામગીરીને સમારકામ કરે છે અને તેને પુનઃસ્થાપિત કરવા માટે મદદ કરે છે. હાઈ માત્રાવાળું ભોજન કરતાં શિંગોડા બેસ્ટ છે ડાયટમાં, કેમ કે શિંગોડામાં કેલરી ઓછી છે. વારંવાર ભૂખ લાગવાથી જે પરેશાની હોય છે એમાંથી તમને આ શિંગોડા મુક્તિ અપાવે છે. સાથે સાથે આ શિંગોડા વજનને કંટ્રોલ કરે છે. જે લોકોને વજન ઘટાડવું છે એ લોકોએ નિયમિત શિંગોડાનું સેવન કરવું જોઈએ.
શિંગોડાની અંદર potassium, zinc, vitamin B, vitamin E જેવા પોષક તત્વો છે, જે તમારા ખરતા વાળની પ્રોબ્લેમ્સ માટે તમને ખૂબ જ ઉપયોગી છે. તો ખરેખર મિત્રો, એક રીતે નહીં, ઘણી બધી રીતે ઉપયોગી છે શિંગોડા. તો શિયાળામાં મળતા શિંગોડા પુષ્કળ ખાઓ અને એકદમ રહો ફિટ એન્ડ ફાઇન. તો જે લોકો શિંગોડાનું સેવન નથી કરતા એમના માટે આ ખાસ વિડીયો છે. ચોક્કસ મિત્રો, આ ફળ આજથી જ ખાવાનું શરૂ કરી દો. તમારે હેલ્થ માટે બેસ્ટમાં બેસ્ટ છે શિંગોડા. તો ખરેખર મિત્રો, આ ફાયદાઓ જાણીને હવે મને વિશ્વાસ છે કે તમે કાલથી જ શિંગોડા ખાવાનું શરૂ કરી દેશો. તો ખરેખર મિત્રો, આજની માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.